કે દેવની પાછળ ખોટા ખર્ચા કરવાની જરૂર નથી, ખાલી ભક્તિ કરો. અને કંઈક ન્યાય પડ્યા હોય, કંઈક વ્યવહાર પડ્યા હોય તો એ ત્રાજવે ત્રાજવે તોલીને કરો.
આમાં.
અને ઘડી ઘડી બે ઘડી મારી આગળ બેહી સત્ય શબ્દો સાંભળી, સત્ય પ્રવચન સાંભળી અને તમારો નંબર આવે નંબરમાં જોડી દેવદુખ જે કંઈ પણ હોય, જે કંઈ પણ વ્યવહાર વાળું દેવ હોય એ વ્યવહાર કરવા લાયક હોય તો વ્યવહાર કરો અને ન્યાય ત્રાજવે તોલી ન્યાય કરવા લાયક હોય તો ન્યાય કરો.
ખરું માં.
કોઈ બી દેવ આયેલું દેવ હોય અથવા કોઈ ધાપોકારનું દેવ હોય અથવા મોકલવાથી કોઈ માતા ના આવે, આવું વેમ કાઢી નાખજો કે તમારા પર ઘર પર કોકણી કરી નાખ્યું.
ખરું.
દેવ કોઈના માટે નવરા નથી અથવા કોઈ અત્યારે એવો કોઈ જબરો ભૂ, કોઈ જબરો તાંત્રિક નથી કે તમારા પર કરી નાખે ને તમારા પર થઈ જાય.
માં. મારી.
આવા વેમ તદ્દન કાઢી નાખજો પટેલ. કંઈક તો આ મને કહેતા હોય કે માં ડાકેને કરી નાખ્યું, કઈ લાવો મારી પાસે એક તો લાઈન ઢાળો, હવાઈ ડાકેણ તો હું શું ગોડા.
ખરું વાત માં. હા મારી. ખરું માં. સાચું.
અને તમને આવું વેમ હોય કે વળગી કોકની ડાકણ વળગી અથવા કોક જબરું પટેલ જબરું વડઘાળ વળગ્યું તો એક વાર આવજો મારા સાનિધ્ય સુધી.
આમાં.
5 રૂપિયાનો ખર્ચો નહીં કરો એટલે તમારી નજર મારા ઉપર પડે અને મારી નજર તમારા ઉપર પડે. પગની પોણથી લઈને માથાની ચોટુડી ગમે એવું વળગાડજો, તમારી પગની પોણી ના દબાવું તો જગતમાં દેહમાં મેલડીનું મારું મેલડીનું સાનિધ્ય લજાય. આવું મારું માતાનું કેવું છે.
મારી. ખરું માં.
આત્માનું દરેકનું કલ્યાણ થાય એવા મારા મણિધર મહારાજના ખૂબ આશીર્વાદ છે.
બાપા.
પટેલ, હું જોગીઓની જમાતનો જોગી છું ભાઈ.
બાપા. ખરું બાપા.
હું કાશીલાનો નાથ છું.
હા બાપા.
હું ધરતીનો ધણી છું, ધરતીનો પાલનહાર છું.
હા બાપા.
હું રાફડીયો નાગ છું.
ખરું.
દરેકના મારા ગોગજીના જાજેરા રોમ છે.
એ બાપુ રોમ.
ચારે વેદોનું ભણતર ભણીને બેઠો છું.
હા બાપા.
આ કળિયુગની માલિપા દેખાવનારો દેવ છું.
ખરું.
હું રબારીઓના નેહડે પૂજાવનારો નાગ છું ભાઈ.
હા બાપા.
હું દૂધના પિયાલા પીવાવાળો મહારાજ છું.
ખરું બાપા.
હું મણિધર ફણીધર મહારાજ છું.
હા બાપા.
આ ભૂમિનો ભગવાન છું ભાઈ.
ખરું.
આ પેઢીની પુણાઈથી બેઠ્યો છું.
સાચું બાપા.
મારા દીકરાની
ખરું.
આ છે દવનું હવનું હારું થાય, હવ સુખી થાય એવા મારા મહારાજના.
ખરું બા. રામ.
ભલે દુનિયા ફરી થાકી ગયા હોય અને ઘડી બે ઘડી કોકે કીધું કે આગરવાડામાં ગોગા મહારાજ બેઠા છે, આગરવાડામાં જબરી મેલડી બેઠી છે, આપણે જશું તો આપણા દુઃખ મટી જશે.
ખરું. હા બા.
અને આવા ભાવથી આવા વિશ્વાસથી જો આગરવાડીની દીકરી આયા હશે તો આ કળિયુગની માલિપા જબરી માતા દેખાય કે ના દેખાય, પણ હું કાળોતરો નાગ દેખાવનાર નાગ છું ભાઈ.
હા બાપા. ખરું બાપ.
દુનિયાની માતાઓ આજ દેખાતી નહીં, દેખો તો આડા પડદે વાતો કરી છે, પણ આ કળિયુગમાં જાતે દેખાવનારો નાગ છું.
સાચી વાત બાપા. ખરું.
હું ભૂમિનો પાલનહાર છું ભાઈ.
હા બાપા.
એક જગ્યાએ નહીં, જગત દુનિયાના આખી જગત દુનિયાનો ભાર ઝીલીને બેઠો છું.
ખરું બાપ.
હું લક્ષ્મણનો અવતાર છું.
હા બાપા.
હું એક યુગમાં નહીં પણ ચારે યુગમાં પૂજવનારો નાગ છું ભાઈ.
ખરું બાપ.
જે જો મારો વિષ્ણુ મારો પરમાત્મા જોજો આ મૃત્યુ લોકમાં જેણે જે જે જગ્યા પર મારા પરમાત્માએ અવતાર લીધો ત્યાં ત્યાં હું મહારાજ મારા પરમાત્મા હારે હારે હાર અવતાર લઈ અને ચારે યુગમાં વાસ કરનારો.
હા બાપા. હા બાપા. ખરું બાપ.
જ્યારે ત્રેતાયુગ હતો ને ત્રેતાયુગમાં ભગવાન રોમે જન્મ લીધો અને ભગવાન રોમે જન્મ લીધો અને એ સમયે લક્ષ્મણનો અવતાર ધારણ કરીને હું મણિધર મહારાજ હારે હાર હતો ભાઈ.
હા બાપા. ખરું. સાચી વાત બાપા.
અને પછા દ્વાપર યુગ આવ્યો છે. દ્વાપર યુગમાં જો એ મુરલીધર મહારાજે કૃષ્ણ પરમાત્માએ આ ધરતી પર અવતાર લીધો છે.
હા બાપા.
એ તારો બલરામ બની અને ખભે ખોભીઓ નાખનારો મહારાજ હતો.
સાચી વાત બાપા.
અને આ કળિયુગમાં તમારી ઓળખથી એક નાગ થઈને બેઠો છે, એક મણિધર મહારાજ થઈને બેઠો છે.
સાચી વાત બાપા. ખરું બાપ.
હું જોગીઓની જમાતમાં હેડનારો નાગ છું.
ખરું.
એક નહીં પણ ચારે યુગોમાં વાસ કરી આ કળિયુગની માલિપા જોજો બેઠ્યો છું.
હા બાપા.
એ ભૂમકાના ને એ જગ્યાના અજવાળો કંઈક અલગ હશે.
સાચી વાત બાપા.
આવું મારું મહારાજ કહું.
ખરું બાપ.
દરેકને ખૂબ આશીષ કહેવા સતત
રામ.
હારું કહેવાથી હારું ના થઈ જાય દીકરા, પણ જે જે ગુના કર્યા હોય, જે જે ખરાબ કર્મ કર્યા હોય એ ખરાબ કર્મ સુધારી અને ગુના એક એક ગુનાનો સમાધાન કરી અને પછી સાચા રસ્તા પર આવે, પછી ધીરે ધીરે સુખ આવે.
સાચી વાત બાપા. ખરું બાપ.
તો જે જે તમે મોકલ્યું હશે મેં મહારાજે આપ્યું છે.
સાચી વાત બાપા.
મને મર્યાદા ગમે છે અને મર્યાદાનો લેજેલો મહારાજ છું.
ખરી વાત બાપ. હા બાપા.
જો ગમે એવી દીકરી હોય, 2 વારની હોય કે 5 વારની હોય, પણ માથે ઓઢણું નાખીને મારા આશીર્વાદ લેવા આવવાનું તો મને મહારાજના કુવાસીઓ ખૂબ આલે છે.
ખરું બાપ. સાચી વાત બાપા.
હું કુવાસીઓનો નાથ છું ભાઈ.
સાચી વાત બાપા.
તમે રોતા આવ્યા છો, રસ્તા કાઢી ચાલુ કરું છું.
ખરું બાપ.
આટલા હોડી આયા હોય ને તમને કોકને માર્ગ આલે હોય કે આગરવાડા જશો તો તમારા દુઃખનું અંત થશે અને આગરવાડા જશો તો કંઈક સારું થશે, તો કોકનું હોંભરી આયા હશો અથવા કંઈક જોઈને આયા હશો તો તમારાથી મોગાએ મોગજો.
હા બાપા. બાપ. ખરું બાપ. હા બાપા.
હું કહું છું, સુખના સમુદ્ર ભરીને બેઠો છું અને દુઃખના દરિયા ખાલી કરીને બેઠો છું.
બાપા. હા બાપા. ખરું.
દુઃખ મૂકી જજો ને સુખ લઈ જજો, પણ સુખ લઈ જાય હકો એવા બનજો, સુખ લઈ જાય હકો એવા હારા બનજો.
સાચી વાત. સાચી વાત બાપા.
અત્યાર સુધી ખાધું પીધું મોજ મજા ભલે કરી નાખ્યું હોય પટેલ, પણ એ કાલની વાત કાલ ભૂલી જાજો ને આજથી હારા બનો તો આજથી હારા બની જાજો.
હા બાપા.
હું કહું છું, હા, સુખી થવું હોય તો દેવના માર્ગે આવજો.
હા બાપા.
આવું મારું મહારાજનું કેવું છે.
સાચી વાત. ખરું બાપ.
દરેકને રામ
રામ બાપા.
મારી મેલડીના રામ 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 રામ. દરેકને મારી ઉગતા પ્રભાતની મેલડીના રામ.
એ રામ.
આ ચુંદડી જેને પડદો કહેવાય, આડા પડદે તમારા માટે બેઠું.
આમાં. બરોબર.
આ પડદો આડો કરી મારા દીકરાને મધ્યમ બનાવી પટેલ, અને એની નાભીમ ઘડી બે ઘડી એના જીભના ટેરવે હું મેલડી બેઠી હશે તો દેહમાં એ બોલે એ બનાવનારી માતા છે.
હા. આમાં. સાચી વાત માં.
જો તમે આયા હશો અને આ મોઢેથી આ અવાજમાં થઈ જાય, ખાલી એટલો શબ્દ નીકળાય કે આટલા દાડામાં સારું થશે, એટલા દાડામાં થાય ના તો આ ગાદીએ મારું મેલડીનું ધૂણું લાજે.
હા માડી.
આવું મારું માતાનું
ખરું માડી. હા, સાચી વાત.
જબરો જબરો 20 વર્ષનો દુઃખ મેં માતાએ 20 દાડા મટાડી દીધો છે.
સાચી વાત માં. ખરું.
વર્ષો જની બીમારીઓ ના થતા દુઃખ ડોક્ટરે ના પાડ્યા હોય ને એવા કેસ એ ઘડી જાગૃત છે.
આમાં.
એવા જાતે તમે પુરાવા જોયા છે જેને દુનિયા દેશ દુનિયા છૂટી પડી હોય એવાનો દુઃખ મેં માતાએ મટાડ્યો.
કલાક પહેલા. માં. કલાક પહેલાનો પુરાવો મારી.
કે આવડા તમે જોયું કલાક પહેલા આપણી ગાદી ચાલુ થઈ રહી હતી, આરંભ થઈ રહી હતી અને એક મોનતા આવી દાહોદમાંથી પટેલ કે 8-8 ડોક્ટર ફર્યા છે.
આમાં. સાચી વાત. હા માડી. આમાં. સાચી વાતમાં. આમાં.
એમાં 8-8 ડોક્ટર ફરવા છતાંય આઠે ડોક્ટરે એવું કીધું પટેલ, હું કહું છું, આઠે ડોક્ટરે એવું કીધું કે જે ઘરમાં બાળક છે એ બાળક ખોળ ખોપડ વાળું છે, આ બાળક સ્વસ્થ નથી.
ખરું. આમાં. ખરું. સાચી વાતમાં. માં. માં. સાચી વાતમાં. આમાં.
હવે એક ડોક્ટર ખોટું હોય, બે ડોક્ટર ખોટા હોય, આઠે આઠ તો ખોટા ના હોય પટેલ.
સાચી વાતમાં. ખરું.
પણ આ કળિયુગમાં પરચા મારા મેલડીને પુરવા હશે પટેલ, અને આ ભૂમિનું તપ તપાવવું હશે, દેશ દુનિયા જગતમાં ડંકો વગાડવો હશે.
આમાં. માડી. માં. આમાં.
પટેલ, હું કહું છું તો મેં મેલડીએ અણધાર્યા કામ કર્યા છે.
આમાં.
તો દીકરીએ જાતે કીધું કે માં 8-8 ડોક્ટર ફરી વળેલા અને અમારા માટે નવમો ડોક્ટર તું હતી.
માં. સાચી વાત માં. ખરું માં.
કે માં ઘેર જઈને ઓય મોનતા રાખી કે માં 8 ડોક્ટર એવું કોઈ છે કે અંદર ગર્ભમાં બાળક ખોડ ખોપણ વાળું છે, આ બાળકને કઢાઈ નાખો મેર નહીં પડે, આવું ડોક્ટરે સલાહ આલી પટેલ.
માં. સાચી વાત માં. સાચી વાત માં.
પણ એ આઠે ડોક્ટરના રિપોર્ટ મેં મેલડીએ ફેરવી નાખ્યા.
ખરું માં. સાચી વાત.
8-8 ડોક્ટરે કીધું કે આ બાળક કોમનું નથી, પણ ઘેર રહીને હૃદયથી મોનતા રાખી કે માં જો મારા ઘેર જે બાળક દીકરી આવે દીકરો આવે ગમે તે આવે, પણ 8 ડોક્ટર છૂટી પડ્યા છે અને મારા માટે નવમો ડોક્ટર તું શું?
માં. માં. હા મારી. સાચી વાત માં.
અને જો માં કદાચ આ જે કઈ બાળક આવે સ્વસ્થ આવશે તો હું ઘેરથી ઓખે પાટા બોધી અને તારા દર્શન કરે તો જ ઓખેથી પાટા ખોલીશ.
આમાં. માં. સાચી વાત માં.
આવી ઘેર રહીને મોનતા રાખી હશે.
ખરું માં.
અને મેં મેલડીએ દળમડદ કરતો દળમદળ કરતો જો પગલો મોડ્યો હશે પટેલ, અને મારા રોમની રજા લઈને મારા શંકરના શિવીન ઘડી બે ઘડી તો એની વારે હું માતા ચડી હશું.
હા મારી. ખરું. આમાં. માં.
તો મેં 8 ડોક્ટર ફેલ કર્યા હશે, ના થતું મેં મેલડીએ કર્યું હશે.
ખરું માં. ખરું ખરું.
આવા તો તમે જાગતા પરચા જોયા છે પટેલ.
ખરું મારી.
હું કહું છું આ ભીડ ખોટી ભેગી નહીં થતી.
સાચી વાત માં. ખરું મારી.
તમે બધા એમને કોઈ આવતા નથી, પણ તમે દરેકે કંઈક ને કંઈક નવું જોયું છે, તમને કંઈક ને કંઈક અનુભવ થયા છે, તમારા કંઈક ને કંઈક દુઃખ મટ્યા છે, તમારી કંઈક ને કંઈક તકલીફો મટી છે, તમારા કંઈક ને કંઈક કોમ થયા છે, એટલે તમારી આસ્થા વિશ્વ બંધાઈ.
હા માં. આમાં.
એટલે રવિવાર ક્યારે આવે અને માતાજીને મળવા ક્યારે જઈએ એવી આશા લઈ અને દર રવિવારે આવી જાવ પટેલ.
આમાં. માં.
અને તમે આવો એટલે મારું મેલડીનો ફરજ છે દીકરા કે દરેક જે મારા પારે આવતા હોય, મારા બનીને આવતા હોય, તમે બેઠા છો ને પટેલ, ઘેરથી નીકળો અને આગેવાનીની ભૂમિકા સુધી આવો અને મારું નોમ રટન કરતા કરતા હો તો અહીંયા મારી છત્ર છોયામાં બેઠા છો પટેલ, અહીંયા મારી છત્ર છોયામાં બેઠા છો.
હા મારી. આમાં. માં. અમારી. ખરું. વાહ.
અને જ્યાં સુધી મારી છત્ર છોયામાં બેઠા હોય જગમાં તમને કદી કડવો કોટો ના વાગવા દેવા હું મારું મેલડી માતાનું કહેવું છું.
વાહ. માં.
તમે ગમે એવું ઓચા લઈને આયા હોય, ગમે એવા ખરાબ થઈને આયા હોય, પણ મને ખબર છે કે આજ મારી આગળ બેઠા નહીં એટલે તમે બધા મારા છો.
માં. સાચી વાત માં.
અત્યાર સુધી ભલે ખરાબ કર્યું હોય, ખરાબ ખાધી હોય, ખરાબ પીધી હોય, વ્યસન કર્યું હોય, પણ જો કદાચ તમને આજ વિશ્વાસ બેસતો હોય કે મારા દુનિયામાં જીવવું હોય તો વ્યસનથી દૂર રહેવું પડે, તો છોડવું હોય તો મારા પારે આવી તમારું જીવન સુધારવા માટે છોડી દેજો. કંઈક ના ઘર ખલાસ થઈ ગયા વ્યસનમાં વ્યસનમાં, કંઈક ના જીવન ખરાબ થઈ ગયા વ્યસનમાં વ્યસનમાં, તો દરેક ના હું મેલડી એ જ કહું છું, તમારી પાસે કઈ લેવું નથી ભાઈ.
સાચી વાત માં. સાચું. આમાં.
અત્યાર સુધી લીધું રહીને કદી લવ નહીં આવું મારું મેલડી માતાનું કેવું છે પટેલ.
આમાં.
પણ તમે સુધરો ને તમારો ઘર સુખી થાય એ મારો મેલડીની આશા છે પટેલ, કે તમારા લીધે તમારા ઘરમાં કોઈ બેન દીકરીઓ ના રોવે, કોઈ ઘરની વહુ ના રોવે, કોઈ ઘરની માં ના રોવે, એવો મારો મેલડીનો ઉપદેશ છે.
સાચી વાત માં. ખરું. માં. આમાં.
તમે ક્યાંક દારૂ પીને આવો ને વ્યસન કરીને આવો એટલે ઘરમાં તોફાન કરતા હોય. વ્યસનો એના ઘરમાં કજિયો થાય થાય થાય. જેના ઘરમાં વ્યસનો એના ઘરમાં કજિયો થાય.
ખરું માં. થાય માં.
પટેલ, દારૂ તો દૈત્યો પીતા, માંસ મદિરા માંસ જેવું વ્યસન કોણ કરતા?
સાચી વાત માં.
દૈત્યો ખાતા.
ખરું માં.
આ માણસો માટે બનાવવામાં આવેલી વસ્તુ નથી.
સાચી વાત માં.
અને તમે તો આ રામ ભૂમિના અને આ રામ ભગવાન કૃષ્ણ પરમાત્મા જેવા પરમાત્મા જે સનાતન ધર્મની અંદર તમે જે પરમાત્માની અંદર પટેલ કે જેને આ ધરતી પર જન્મ લીધો અને એ ધરતી પર તમે જન્મ લઈને આવ્યા છો, એ ધરતી પર આવું ખોટું કદી ચાલે ના.
આમાં. સાચી વાત મળે.
આવું મારું મેલડી માતાનું કેવું છે કે જે જે દેવે આ ધરતી પર જન્મ લીધો ને એ દરેક દેવે દરેક અબોલ જીવની રક્ષા કરી.
સાચી વાત માં. સાચી વાત.
પોતે ગોવિંદ મોરારીએ કૃષ્ણ પરમાત્માએ ગૌધન ચાર્યા દીકરા, અને પોતે પોતે જાતે દાખલો આલ્યો કે જીવ પ્રેમ, જીવ પ્રત્યે પ્રેમ ભાવ રાખો પટેલ, એની સેવા કરવી એ જ ઉત્તમ કર્મ છે પટેલ.
માં. સાચી વાત માં. માં. સાચી વાત માં. માં.
તો તમે એક અબોલ જીવને કાપીને ખાઓ, એક અબોલ જીવનું પાપ કરો છો, તમે કોઈક માતાજીના લેશો, એવું ખાક માતાજીના લોસ કોડા એ માતાજી ક્યારે ના ખાતા હોય કે
માં.
એ પાપ લાગે કોને? હું તો તમને દરેકને કઈ કઈ થાકી પછી એટલે મારે ના બોલવાના શબ્દ તમારા માટે આગળ આવીને બોલવા પડે.
ખરું માં. સાચી વાત માં.
કોઈ બી દેવી શક્તિ ક્યારે બોકડા કુકડા ખાતી નથી, ક્યારે કોઈ બી દેવી શક્તિ કોઈ મેલા નિવેદ ખાતી નથી, કોઈ જીવ બલી લેતી નથી.
આમાં. ખરું.
આ તમારા મનનો પ્રેમ છે.
સાચી વાત માં.
આ બધું આજથી ત્યાગી દેજો અને અત્યારથી તમારા ઘરમાં સુખી થવું હોય ને તો એક દીવો તમારા કુળદેવીના નામનો અને બીજો દીવો તમારા બાપ દાદા જે કરીને જાવ ને સંભાળી લેજો. જીવનમાં તમારું જીવન ધન્ય થઈ જશે. આવું મારું મેલડી માતાનું કેવું.
ખરું માં.
અને ગમે એવું વ્યસન હોય, વ્યસન કરતા હોય તો વ્યસન છોડી અને હારી લાઈન પર આવજો. બગાડનારા હજાર હશે અને સુધારનારો એક હશે.
હા. સાચી વાત માં.
ખરાબ કહેનારા હજાર હશે, સારું કહેનારો એક જ વ્યક્તિ હશે.
આમાં. ખરું.
પણ હજારોનું નામ માની અને એકનું માની લો તો તમારું જીવન અને તમારી જિંદગી સુધરી જાય. આવું મારું મેલડી માતાનું.
ખરું માં. સાચી વાત.
રામ રામ.
રામ રામ.
ખાલી ધૂણા, ખાલી ધૂણી ધૂણી અને દોરા ધોગા બંધાવા મારું કોમ નથી દીકરા.
માં.
કદી કોઈનો દોરા ધાગા બોધ્યા નથી, કોઈના ઉપરથી લેબુ વાર્યા નથી, કદી કોઈને વિધિઓ કરવાની વિધિ શું આવે એ જ મારા સાનિધ્યમાં કોઈને ખબર નથી કે વિધિ એટલે શું.
સાચી વાત માં. ખરું માં. સાચી વાત માં.
કદી મેં માતાએ કોઈને 5, 25 કે 50,000ની, 20,000ની, 15,000ની, 5,000ની કોઈ વિધિઓ નહીં કરવા કીધી. કેમ? કેમ કે આ કળિયુગ ચાલે છે, આમાં કોઈ વિધિઓ કોમ ના કરે, આમાં તો ભક્તિ જ કોમ કરે છે.
ખરું માં.
સુખી થવું હોય અને તમે દુખી હોય તો દુઃખ આયા કેમ, તમે દુખી થયા કેમ, એ ગોતવાની જરૂર છે ગોડા પટેલ.
સાચી વાત માં. ખરું.
કે તમે દુખી થયા એની પાછળ કઈ કારણ તો હોય ને. પગમાં દુખાવો થયો હોય તો એમને એમ ના થયો હોય, કાં તો કોટો વાજ્યો હોય, કાં તો નસ દબાઈ હોય, કાં તો ઠેસ વાજી હોય, તારે દુખાવો થાય.
ખરું માં.
સાચું ખોટું?
સાચી વાત માં.
એમને એમ ના થાય દીકરા પટેલ, હું કહું છું એમને એમ દુખાવા ના થાય, એની પાછળ કંઈક કારણ તો હોય જ.
આમાં. માં.
એવી રીતના તમે તમારા ઘરમાં દુખી થતા હોય ને એની પાછળ કંઈક ને કંઈક કારણ હોય ને હોય જ.
આમાં. હોય માં. હોય.
તમે દેવના ગુના કર્યા હોય, તમારા ઘરના દીવા કરી કરી અને થાકી જવા છતાં કૃપા ના મળતી હોય, તો તમારા ઘેર કોઈ વ્યવહારવાળી માતા ઊભી હોય, કોઈ ન્યાયવાળી માતા ઊભી હોય, ત્યારે તમારા ઘરની માતા મજબૂર થઈ હોય.
માં.
તમારી ઘરની માં સુખ તો કરવું જ હોય, તમારા પર કૃપા કરવી જ હોય, તમારે તમારા ઘેર હારા હારા દાડા હાલવા જ હોય, પણ એને મજબૂરી આવી હોય.
આમાં.
પટેલ,
ખરું.
મજબૂરી કેવી રીતે આવે પટેલ? હે, તમે કોકની પાસેથી ઉછીના પૈસા લીધા હોય, લાખ રૂપિયા ઉછીના લીધા હોય પટેલ, અને ઉછીના પૈસા એને પાછા ના લ્યા હોય, હે, અને એની બાજુમાં જ તમારા સંબંધીનું ઘર હોય અને એના ઘેર પ્રસંગ આવે તો તમે તમારા જવાબ પાછા પગ પડે કે ના પડે?
માં. આમાં. માં. બરાબર.
કેમ પડે? કેમ કે આપણે જવું ને એટલે પેલા લાખ રૂપિયાની ઉઘરાણી કરશે.
સાચી વાત માં.
પ્રસંગમાં નહીં જવું, આપણે આડ દાડે જઈ રસ્તા ચોલ્લો કરી દઈશું. સાચું ખોટું?
સાચી વાત માં.
આવું જ વિચારો ને.
ખરું માડી.
એવી રીતે તમારી માતા તમારા મઢમાં, તમારા ઘેર ઘણા બધા બુવા કહેતા હોય કે તમારા મઢમાં માતા નથી. આ તદ્દન ખોટું. કોઈના મઢ હુના નથી. માડીએ તમારા મન જતા રહ્યા, માતાઓ જતી નથી રહી ત્યાં, પણ દેવને મજબૂરી આવી છે.
સાચી વાત માં.
મઢમાંથી દેવ ક્યારે હલતા નથી, મઢમાંથી માતાઓ ક્યાંય જતી નથી રહેતી. દેવી શક્તિ તમે મોનો દીવો પ્રગટાવો ત્યાં દેવ હાજર દીકરા પટેલ.
આમાં.
દેવ ક્યારે કઈ મરી જતા નથી, મોણો મરી જાય ઘોડા પટેલ.
ખરું માં.
પણ દેવને મજબૂરી આવે. કેવી મજબૂરી? કે તમે કોકનું કંઈક લઈ લીધું હોય, તમે કોકનું કંઈક પડાઈ લીધું હોય, ત્યારે હોમાધણીનું તમારા ઘેર દેવ ન્યાય લેવા માટે આવ્યું હોય, વ્યવહાર લેવા માટે આવ્યું હોય, કે હોમાધણીનું કંઈક પડાઈ લીધું હોય ત્યારે વ્યવહાર લેવા માટે આવ્યું હોય, અને એ માતા તમારા ઉમરે વ્યવહારવાળી હાજર હોય, ન્યાય લેવા માટે આવ્યું હોય.
આમાં. આમાં.
અને જેવી તમારી માતા તમારી માતા તમારી કુળદેવી તમારા પર કૃપા કરવા જાય, હારું કરવા જાય, એટલે પેલી માતા રોકે કે તું આજ તારી વસ્તીનું હારું કરી દઈશ તો મારો વ્યવહાર કોણ કરશે?
માં. ખરું માં. ખરું માડી.
સાચું ખોટું?
સાચું.
હવે એવી જ રીતના હવે બીજો દાખલો મિલીશ કે તમારી પેઢીમાં તમારા દાદા ચાર માતા પૂજીને ગયા હોય, ચાર માતાઓ પટેલ.
માં. સાચી વાત.
હવે ચાર માતાઓથી તમે ત્રણ માતાઓ પૂછતા હોય અને એકની તમને ખબર ના હોય, એકનું તમે કશું કરતા ના હોય, તો ત્રણ માતાઓ કૃપા કરી શકે?
માં. માં.
ના કરી શકે. કેમ કે એના મજબૂરી હોય. પેલી ત્રણેય માતાઓ તમારા પર કૃપા કરવા માટે તલાવીલા હોય, ઉમરે ઊભી હોય, પણ જે માતા વ્યવહારવાળી અથવા ન્યાયવાળી અથવા હકવાળી અથવા તમારી પેઢીની માતા તમારા ઉમરે ઊભી હોય ને, ત્યાં સુધી તમારી ઘરની માં ભક્તિની માં કૃપા ના કરે. કેમ કે તે માતા હારું કરી દે તો પછી પેલી ફલાણી માતાનો વ્યવહાર ન્યાય કોણ કરે દીકરા?
સાચી વાત માં.
એ વાત તો સાચી જ કહેવાય કે નહીં?
ખરું માં.
એક હારું કરી દે, તમારી ઘરની માતા હારું કરી દે, તો જે લેવા વાળું હોય એનો વ્યવહાર અથવા એનો ન્યાય કોણ કરે? એટલે આવા ન્યાય ના આવા વ્યવહાર તો કઈક પેઢીઓ પડ્યા છે.
ખરું માં. સાચું માં.
ઘણા ઘણા બધા આવીને કહેતા હોય કે માતાજી કશું બાકી રાખી નથી, ઘરમાં જેને જેને જે જે દીવા કીધા ને એ બધાએ દીવા કર્યા, પણ હારું થતું નથી.
માં. ખરું.
પણ એક એવું કોક દેવ બાકી રહેતું હશે, એક એવી કોઈ ન્યાયવાળી વ્યવહારવાળી માતા બાકી રહેતી હશે કે તમારા ઘેર નહીં હારું કરવા દેતી.
ખરું માં.
અને હું દરેકના કહું છું કે કોઈના જગતમાં દેવ નડતા નથી, કોઈ પિતૃ પૂર્વજ નડતા નથી. નડા તો ગુના નડે છે દીકરા, દેવના કરેલા ગુના નડ. ગુના કોને કહેવાય?
આમાં.
ભૂલનું બીજું નામ ગુનો કહેવાય.
માં.
પટેલ, હું કહું છું આ તો બધાય હવાર રોજ ઉઠે અને પાછા માતાજીની પૂજા કરતા જાય ને પાછા કોઈ કે માં જાણે અજાણે ભૂલચૂક થઈ હોય તો માફ કરજે એમ કે પાછા.
આમાં.
હે, એમાંથી એક જ શબ્દ સાચો પડે, અજાણથી થઈ હોય ને એ ભૂલ માફ થાય, પણ જાણે કરી હોય ને જાણે જોઈને એ કદી માફ થાય?
ને.
તો આ રોજ સવારે ઉઠી પ્રાર્થના કરે છે કે માતાજી જાણે અને અજાણે, અજાણે થઈ હોય તોય માફ કરજે અને જોણી જોઈને કરી હોય તોય માફ કરજે, પણ જોણી જોઈને કરેલી કરી કદી માફ કરતી નથી, કદી માફ ના કરે. પણ એટલું કહેજો તમારી માન બે હાથ જોડીને કે માં જોણી જોઈને જે કઈ ગુનો થયો હોય ને એ ગુનાનો અમને વ્યવહાર કરતા શીખવાડજે, એ ગુનાનો વ્યવહાર ન્યાય કરતા શીખવાડજે.
ખરું.
પટેલ, એવું તમારી માન પ્રાર્થના કરીને તમારી માન કહેજો કે માં અજાણથી જે ખબર ના હોય અમારાથી કોઈ પાપ થઈ ગયું હોય, એ અજાણથી અમારાથી કોઈ ગુનો થયો હોય તો માફ કરજે.
આમાં.
એ 100% માફ કરશે, એ ખોડે ખંચેરી લઈ લેશે કે એને ખબર છે કે આ નથી જોણતો થઈ ગયું છે.
ખરું માં.
પણ જોણી જોઈને એકને એક ગુનો વારંવાર કરશો તો એ તમારી માં કદી માફ નહીં કરાવો, મારું મેલડી માતાનું કહેવું.
સાચું માં. ખરું માં.
એટલે સારું કરવા માટે, સુખી થવા માટે ગુના ગોતવાની જરૂર છે, ભૂલો ગોતવાની જરૂર છે. ગુના એટલે ભૂલ. ડરવા કોઈથી ડરવાની જરૂર નથી. કોઈ જબરો તાંત્રિક આવે તોય બીવાની જરૂર નથી પટેલ, કોઈ જબરો વિદ્વાન આવે તોય ડરવાની જરૂર નથી. કોઈથી બીવો ના દીકરા.
આમાં.
ખાલી ડર રાખવો હોય ને તો એક ગુનાનો અને કર્મનો, ખોટું કર્મ ના થઈ જાય, ખોટો ગુનો ના થઈ જાય એટલું ડર રાખો પટેલ. હે, હવે કંઈક તો આજના વ્યક્તિઓ ડરના માર્યા ના કરવાના કાર્ય કરી દે.
આમાં.
હે, તમારો ફાયદો પટેલ, તમારો ફાયદો આમાં જ દુનિયા ઉઠાવે છે.
આમાં. સાચી વાત માં.
કંઈક ખોટા ખર્ચા કરી કરી મરી જા, કંઈક વિધિઓ કરી કરી મરી જા. પટેલ, કંઈક તો મને આવું કહેતો હોય કે બા 2-2 લાખ રૂપિયા બગાડ્યા માતાઓ પાછળ, 3-3 લાખ બગાડ્યા.
આમાં.
એ પટેલ, કંઈક તો કહેતા હોય કે માં 5 લાખ રૂપિયા દેવું થઈ ગયું, દેવ હારું તો, પણ 5 લાખ રૂપિયા હું 5 રૂપિયા કરવાની ખર્ચો જરૂર નથી.
ખરું. આમાં. માં. સાચું માં.
દેવ માટે કઈ ખર્ચા, પણ સાચા ન્યાય બતાવનારું કોઈ નથી તમને દીકરા.
આમાં.
પટેલ, એ ભાઈ ડર, જે ડર ઉત્પન્ન કરે ને એના દરબારમાં ક્યારેય ના જવાનું.
સાચી વાત માં.
ભુવા તમારો ફાયદો કેવી રીતે ઉઠાવે? તો મને કહે છે કે તમને તમારી ફલોણી માતા અને ફલોણી આયેલી માતા તમને નડે છે, તમે ઓનો વ્યવહાર 3 મહિનો નહીં કરો તો તમારા ઘેર એક કેસ બનાવી દેશે, આવું તમને ભય ઘાલશે, આવો ડર ઉત્પન્ન કરશે તમારી અંદર.
માં. ખરું માં.
બાકી કોઈ માતા કોઈને મારી નાખતી નથી.
હા માં. સાચી વાત માં.
આવો પેલો ભુવો તમારી અંદર ડર ઉત્પન્ન કરશે કે તમે 3 મહિનામાં વ્યવહાર નહીં કરો ને તો ગમે તે એક કેસ ઉડાર નાખશે ઘરમાં, આવો ભય ઘાલે એટલે તમે ડરી જાવ છો.
સાચી સાચી વાત.
એટલે તમે તે પગે લાગશો, ભુવાજી તમે કહેશે એમ કરશું. એટલે પેલા બેઠા બેઠા કહેશે 50,000 ખર્ચો થશે, તો તમારા ઘેર નહીં હોય ને તો તમે વ્યાજુકા લાઈન કરાવડાવશો, ડર ના મારે. સાચું ખોટું?
સાચી વાત, સાચી વાત મારી.
અને આવા નવા દેવો, આવા નવા ખોટા ખર્ચો, કંઈક ઘર આજ મરી ગયા દીકરા, આવું મારું મેલડી માતાનું કેવું છે.
ખરું માં. સાચી વાત મારી.
પણ દરેકને આવા ખોટા વ્યવહારમાંથી તારવા આવ્યું છું દીકરા, દરેકના ખોટા ખર્ચા કરવામાંથી બહાર કાઢવા આવ્યું છું કે દેવની પાછળ ખોટા ખર્ચા કરવાની જરૂર નથી, ખાલી ભક્તિ કરો.
હા માં. ખરું મારી.
અને કંઈક ન્યાય પડ્યા હોય, કંઈક વ્યવહાર પડ્યા હોય તો એ ત્રાજવે તોલીને કરો દીકરા.
હા માં.
અને ઘડી ઘડી બે ઘડી મારી આગળ બેહી સત્ય શબ્દો સાંભળી, સત્ય પ્રવચન સાંભળી અને તમારો નંબર આવે નંબરમાં જોડી દેવદુખ જે કંઈ પણ હોય, જે કંઈ પણ વ્યવહાર વાળું દેવ હોય એ વ્યવહાર કરવા લાયક હોય તો વ્યવહાર કરો અને ન્યાય ત્રાજવે તોલી ન્યાય કરવા લાયક હોય તો ન્યાય કરો.
ખરું માં.
કોઈ બી દેવ આયેલું દેવ હોય અથવા કોઈ ધાપોકારનું દેવ હોય અથવા મોકલવાથી કોઈ માતા ના આવે, આવું વેમ કાઢી નાખજો કે તમારા પર ઘર પર કોકણી કરી નાખ્યું.
ખરું
દેવ કોઈના માટે નવરા નથી, અથવા કોઈ અત્યારે એવો કોઈ જબરો ભૂ, કોઈ જબરો તાંત્રિક નથી કે તમારા પર કરી નાખે અને તમારા પર થઈ જાય.
માં. મારી.
આવા વેમ તદ્દન કાઢી નાખજો પટેલ. કંઈક તો આ મને કહેતા હોય કે માં ડાકેને કરી નાખ્યું, કઈ લાવો મારી પાસે એક તો લાઈન ઢાળો, હવાઈ ડાકેણ તો હું શું ગોડા.
ખરી વાત માં. હા મારી. ખરું માં. સાચું.
અને તમને આવું વેમ હોય કે વળગી કોકની ડાકણ વળગી અથવા કોક જબરું પટેલ જબરું વડગાળ વળગ્યું તો એક વાર આવજો મારા સાનિધ્ય સુધી.
હા માં.
5 રૂપિયાનો ખર્ચો નહીં કરો એટલે તમારી નજર મારા ઉપર પડે અને મારી નજર તમારા ઉપર પડે. પગની પોણથી લઈને માથાની ચોટુડી ગમે એવું વળગાડજો, તમારી પગની પોણી ના દબાવું તો જગતમાં દેહમાં મેલડીનું મારું મેલડીનું સાનિધ્ય લજાય, આવું મારું માતાનું કેવું છે.
ખરું મારી. ખરું માં.
આવા ખોટા ખર્ચા. કોઈ બી દેવ આયેલું હોય પણ ક્યારે આવે કે તમે કોકનું કંઈક લઈ લીધું હોય, કોઈકનું કંઈક પડાઈ લીધું હોય ત્યારે એ વ્યવહાર લેવા માટે આવે, એનો હક લેવા માટે આવે.
ખરી વાત માં. હા માં.
બાકી કોઈના કહેવાથી માતા તમને નડવા કદી આવતી નથી પટેલ, કોઈ દાડે આવતી નથી, ક્યારે આવતી નથી.
હા માં. ખરું માં.
પણ તમે કોકનું કંઈક પડાઈ લીધું હોય, કાં તો જમીન હોય, કાં તો પૈસો ટકો હોય, કાં તો કોઈ એવી કિંમતી વસ્તુ હોય, અને કદાચ તમે ના કરે તમારા બાપ દાદાએ કરી હોય અને એની પાછળ માતા આવી.
માં. હા માં.
ઘણા બધા કહેતા નથી કે અમારી દાદી પાછળ માતા આયા, પણ ક્યારે આયા કે દાદીને તમારા દાદા એના મા બાપને કીધા વગર લાયા હોય તે ડોશી પાછળ માતા આવી હોય. એના માટે શું કરવું? વારું પડે ના, એ બધા બે પાર્ટી ભેગા થઈને વ્યવહાર કરતા શીખવું પડે.
સાચી
પટેલ, ત્યારે કોઈ વારવાથી કોઈ દેવ ના વળી જાય, અથવા કોઈની કટકો જમીન લીધી હોય, અથવા કોઈની કિંમતી કોઈ વસ્તુ લઈ લીધી હોય ને, અને એ દેવ આવી હોય ને, તો એ દેવને જે લાયા હોય પાછું આ દેવું પડે. બાકી વારવાથી ક્યારે જાય નહીં. કોઈ દેવી શક્તિ શણગારનું ભૂખી હોતી નથી, કોઈ હવાન કે નિવેદની ભૂખી હોતી નથી.
આમાં.
એ તો જે લેવા આવ્યું એ લઈને જ જાય. પણ તમે આવા બધા ખોટા ખર્ચા કરી કરી અને સાચો ન્યાય કરવા માંગતા નથી, એટલે દુખી દુખી ને દુખી દીકરા.
ખરું માં.
અને તમારો આ દુનિયા દુરુપયોગ કરે, સાચું ખોટું, તમારો લાભ ઉઠાવે.
સાચું માં. ખરું માં.
પટેલ, કંઈક તો આજ હું માતાએ કોઈને, પટેલ હું કહું છું, હે કોઈની હારે મારો વ્યક્તિગત મારો દેવનો કોઈ હારે વિરોધ હોતો નથી, પણ જે ખોટું ચલાવી છે, ખોટું કરી છે, એનાથી મને મેલડી 100% વિરોધ છે.
સાચી વાત માં. ખરું માં.
જે ખોટી રીતે દેવના નામ પર પૈસા લે છે, જેને આ દેવ દીવાન દુકાન કરી બેઠા છે, જે જે પટેલ આજ દેશ દુનિયામાં એક દોરો બોધે અને સીધા કોઈ કે મૂકો 1000 ને એક, આ બધી દુકાનો કહેવાય.
માં. આમાં. ખરી વાત મારી.
અને દુકાનમાં દેવ ક્યારે ના હોય પટેલ.
સાચી વાત માં.
દેવ તો જ્યાં ભાવ હોય, જ્યાં હૃદયમાં વિશ્વાસ હોય ત્યાં બેઠા હોય. આવું મારું મેલડી માતાનું કહેવું.
ખરું માં. સાચી વાત મારી.
આ તો સત્ય શબ્દ, આ સત્ય શબ્દો તમે બધાને કડવા લાગે પાછા, સત્ય ના ઉતરે.
માં. સાચી વાત માં.
અરે ફલાણો ચિયો કેમ કે લાવો મહિના મટાડિયાનું દોટે ને દોટે જશે અને જેટલો ખર્ચો કરવો પડશે એટલો કરીશ, પણ હું એટલું કહીશ ને કે એક દીવો કરવો પડશે ફલાણી માતાનો તો પાછા.
માં.
પણ હું બતાવું કે તમારી પેઢી કાયમ માટે સારું કરવા માટે તમારી ઘરની માં સિવાય કોઈ ના કરે દીકરા, તમારા ઘરના દીવા સિવાય કોઈ ના કરે.
સાચી વાત. ખરું માં.
આવું મારું મેલડી માતાનું કહેવું.
આમાં. ખરું.
પટેલ ભલે રામ
રામ રામ.
ભલે કંઈક સમજાય તો સમજી વિચારી કંઈક શબ્દો અમલ કરજો હો.
માં.
પટેલ, સુખના દિવસો લાવવા, સુખી થવું હોય ને અને કલ્યાણકારી જીવન બનાવવું હોય ને પટેલ, તો આ શબ્દ અમલ કરજો. આવું મારું મેલડી માતાનું કહેવું.
ખરું માં.